સુરતમાં ગટરિયા પૂર ફરી જોવા મળ્યા છે. સુરતના વરાછા અટલજી નગરમાં ગટરિયા પૂરને લઈ સોસાયટીના રહીશોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે.
સુરતના વરાછાના અટલજી નગરની ઘટના સામે આવી છે, જેમાં સોસાયટીમાં ગટરિયા પૂર જોવા મળ્યા છે. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ઉભરાતી ગટર માતાનો દુખાવો સમાન બની ગયા છે. ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોનો ફેલાવો થઈ રહ્યો છે. સ્થાનિકોએ તંત્ર, ધારાસભ્ય અને કોર્પોરેટરનું અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સોસાયટીના રહીશો ગટરિયા ગંધાતા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
ગૌરવ વામન મહાજન.
અચ્છા, ક્યાં રહેવાનું?
અટલજી નગરમાં.
તો શું સમસ્યા છે?
આ બસ પાણીના હિસાબે છોકરાઓ, નાના નાના છોકરાઓને, બે ચાર માણસો બીમાર છે. મકાનોમાં બધા અંદર, નીચેના મકાન જે છે એમાં બધા પાણી અંદર આવે છે અને રોડ પર તો ઘૂંટના એટલું પાણી આવે છે, ગંદુ પાણી આવે.
કેવું પાણી છે?
હા, અને લાઈન નાખી છે નવી, એ ત્યારથી તકલીફ છે.
અચ્છા, તમે સ્થાનિક કોર્પોરેટર છે કે?
હું સામાજિક પ્રમુખ છું અટલજી.
વાત કરી ધારાસભ્ય, કોર્પોરેટર આ બાબતે?
દિનેશભાઈ કાછડિયા આવેલા, નિરાળીબેન આવેલા, પણ કઈ થતું નથી. એ લોકોએ ભલામણ કરેલી.
શું માંગ છે તમારી?
મોટી લાઈન નાખવાની મેન રોડ પર અને રસ્તો બનાવી આપવાનો.
મારું નામ ચંદ્રકાંત ઠાકોરભાઈ રાવળ.
ક્યાં રહેવાનું?
અટલજી નગર.
આ શું સમસ્યા છે?
અમારી મેઇન લાઈન છે, જે ઊભી લાઈન છે, ત્યાં પાણીની સમસ્યા છે. અમે બહુ ફરિયાદીને બહુ બધું કર્યું, પણ કોઈ સમસ્યા અમારી પૂરી કરતા નથી આ લોકો. હજુ બી પાણી નીકળે જ છે અમારામાં.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
2 વર્ષ થઈ ગયા સાહેબ.
શું કહે છે એસએમસી વાળા?
એસએમસી નવી લાઈન અમારે લાખવા, નાના ભૂંગળા છે તો મોટી સાહેબ લાખી આપો, અમારી એ જ માંગ છે.
કોર્પોરેટર શું કહે છે, સ્થાનિક કોર્પોરેટર?
સ્થાનિક કોર્પોરેટર બી મોકલે છે માણસો, પણ મ્યુનિસિપાલિટીના કોર્પોરેટર, મ્યુનિસિપાલિટીના માણસ એવા છે કે 10 વાગે આવે છે અને 12 વાગે ભાગી જાય છે.
કેટલા લોકો બીમાર છે?
અહીંયા ઘણા માણસ બીમાર છે, બે ત્રણ તો મરી ગયા. એક તો માણસ મકાનમાં છે હોસ્પિટલમાં, એનું ઓપરેશન થયું મગજનું.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ સમસ્યા 2 વર્ષથી આ છે સાહેબ.
શું માંગ કરો છો એસએમસી પાસે?
એસએમસી પાસે અમે મોટા ભૂંગળાની માંગ કરીએ છીએ. અમને લાઈન નવી નાખી આપો, એ રોડ બનાવી આપો. અમે 2 દિવસ 2 વર્ષ તે રોડ બન્યો નથી ને તે પેલા અમારી પાસે વેરા આવી ગયા છે.